વિશ્વભરમાં 11મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે રાજકોટના નાના મવા સર્કલ ખાતે યોગ દિવસની ઉજવણી કરવામાં આવી છે. આ યોગ કાર્યક્રમમાં 5000થી વધુ લોકો જોડાયા હતા. આ તકે ધારાસભ્ય રમેશભાઈ ટીલાળાએ જણાવ્યું હતું કે જીવનની અંદર યોગ ખૂબ જ ઉપયોગી હોય છે. જ્યારે તમારી પાસે ગમે તેટલી સંપત્તિ હોય પણ તંદુરસ્તી ના હોય તો તે નકામું છે. યોગથી આપણી તંદુરસ્તી જળવાઈ રહે છે અને યોગથી માનસિકતામાં પણ ઘણો ફાયદો થાય છે અને અન્ય કોઈ પણ આપણા શરીરમાં થતા રોગોને અટકાવે છે.
સાથે જોડાયેલા જે લોકો ઉપર આવી, યોગ સાથે જોડાયેલા જે ઉપર આવી જાઓ, ઉપર આવી જાઓ બધા.
રમેશભાઈ ટીલાળા, ધારાસભ્ય 70. વિશ્વ યોગ 21 જૂને આદરણીય દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ આજે યુનોમાં રજૂ કર્યો અને વિશ્વ યોગ દિવસની માન્યતા મળી, એ બદલ હું નરેન્દ્રભાઈનો પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આભાર પણ માનું છું કે જીવનની અંદર યોગ એ બહુ જ ઉપયોગી હોય છે.
અને આગળ બીજા બધા આવી જશે. ગ્રુપ ફોટા માટે બધા આવી જશો. આપણા રાજ્ય પ્રભારી શ્રી લક્ષ્મણભાઈ પટેલ સાથે આપણે બધાએ એક સરસ મજાનો ગ્રુપ ફોટો પાડવાનો છે.
જ્યારે તમારી પાસે ગમે એટલી સંપત્તિ હોય પણ તંદુરસ્તી ન હોય તો નકામું છે.
તો બધા લોકો જેટલા સ્ટુડન્ટોને આવવું હોય તો એ પણ welcome છે, સ્ટુડન્ટો પણ આવી શકે છે અને બધા લોકો અહીંયા આવી જશે, બધા અહીંયા આવી જશે, કોઈ બાકી ન રહે.
તો યોગથી આપણી તંદુરસ્તી જળવાઈ રહે છે અને યોગથી આપણી માનસિકતામાં પણ ઘણી ફાયદો થાય છે અને અન્ય જે કાંઈ આપણા શરીરની અંદર થતા રોગોને પણ અટકાવી શકાય છે. તો મારી રાજકોટના સર્વ નગરજનોને, જનતાને વિનંતી છે કે રોજ આપણા સ્વાસ્થ્ય માટે, આપણી તંદુરસ્તી માટે યોગ કરવા જરૂરી છે અને આપ પણ સૌ યોગામાં જોડાવ એવી હું વિનંતી કરું છું. યોગ કરવા જરૂરી એટલા માટે છે કે માનસિકતાના તણાવમાં ખૂબ જ હોય છે વિદ્યાર્થીઓ અને યુવાનો, તો એનાથી પણ ઘણી રાહત મળે છે, તો યોગ કરવા જરૂરી છે. આજે હું એમ માનું છું કે યોગ કાર્યક્રમમાં આખા ગુજરાતની અંદર 1.5 કરોડથી વધારે લોકો જોડાયા છે અને અમારા આ ગ્રાઉન્ડની અંદર 5000થી વધારે જોડાયા છે. મેં પહેલાં પણ કીધું કે યોગા રોજ કરવાથી આપણી તંદુરસ્તી જળવાઈ રહે છે, શારીરિક અને માનસિકતા માટે ઘણો ફાયદો થાય છે.
નામ ગણેશ પારેખ છે. અમે પતંજલિ સંસ્થા સાથે જોડાયેલા છીએ અને અમે રોજ યોગ કરીએ છીએ. અમારું યોગ ક્લાસ આનંદનગર મેઇન રોડ ઉપર બોલબાલાની આગળ રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન હોલમાં, રણછોડદાસ બાપુ કોમ્યુનિટી હોલમાં, ત્યાં બગીચામાં યોગ ક્લાસ રોજ થાય છે સવારે 6:30થી 8 સુધી. અને યોગ કરવા ખૂબ જ જરૂરી છે અને યોગથી આખો દિવસ ફ્રેશનેસ લાગે છે અને ખૂબ જ સ્ફૂર્તિમય લાગે છે અને રોગ આપણાથી દૂર રહે છે. એટલે અમારો પતંજલિ પરિવારનો એવો મેસેજ છે કે રોજ યોગ કરો અને નિરોગ રહો. 21 જૂનના આ આંતરરાષ્ટ્રીય યોગ દિવસને અમે ખૂબ આનંદપૂર્વક, અમારી તો દિવાળી છે આજે, એવી રીતે અમે આજે મનાવીએ છીએ. અને આજે અમે સાથે બધા અહીંયા નાના મવા સર્કલ પાસે યોગ કર્યા સાથે અને ભારત યોગમય બને એવો પ્રયત્ન કર્યો અમે. આજે આ કાર્યક્રમમાં અહીંયા અમારા સાહેબ નીતિનભાઈ કેસરિયા, એમનું આખો ટીમ અને પતંજલિ પરિવારની ટીમ અને સાથે બાળકો અને બધા કોર્પોરેટરો શ્રી, ધારાસભ્યો શ્રી, યોગા દૈનિક જીવનનો ભાગ બને એના માટે અમારું એટલું કહેવું છે કે રોજ યોગ કરવો અને યોગ કરાવડાવવો. યોગથી ખૂબ જ સ્વાસ્થ્ય સારું રહે છે અને આપણે આનંદમય જીવન જીવી શકીએ છીએ.